જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા એક બ્લોગમાં. તો ભાઈ, હું આજે જઈ રહ્યો છું ખાખરિયા વન. તો ભાઈ, ફાઇનલી આપણે ખાખરિયા વન જવા માટે નીકળી ગયા છે. આપણે પહોંચી ગયા છે ખાખરિયા વન અને હવે આપણે કરી દઈશું ગાડી પાર્ક. ઘણા સમયથી ખાખરિયા વન આવ્યો નહોતો ભાઈ, એટલે આજે આવી ગયો છું ખાખરિયા વનમાં. બરાબર, તો આપણે ગાડી પાર્ક કરી દીધી અને પછી આપણે જઈશું ખાખરિયા વન અંદર દર્શન કરવા. તો ભાઈ, આ ફાઇનલી આપણે જે જગ્યાએ પહોંચવાનું,
ફાઇનલી આપણે ખાખરિયા વન પહોંચી જશે. ફાગવેલ પાછી દર્શન કરીને હવે આપણે ખાખરિયા વન પહોંચી ગયા. હવે ખાખરિયા વનમાં આપણે અંદર જઈશું.
તો આ જુઓ ભાઈ, તમને દેખાશે ઘણી બધી ગાડીઓ આવી છે, દર્શનાર્થીઓ આવ્યા જ છે અહીંયા. આ જુઓ, આનું નાનકડું બજાર ચાલુ થઈ ગયું છે. હવે આપણે જઈશું અંદર. આ જુઓ, આ જો, હવે આપણે અંદર જઈશું. આ છે મંદિર ખાખરિયા વનમાં. આ નાનકડું બજાર છે જ્યાં તમને ફળ, ફૂલ, પ્રસાદ ને એવું બધું મળે છે. તો આપણે ફાઇનલ પહેલાં અંદર પહોંચી ગયા અને હવે જઈશું દર્શન કરવા. આજ જે સામે દેખાય છે મંદિર, આ લખેલું જો, ખાખરિયા વન અમરભૂમિ શ્રી ભાથીજી મહારાજની, આવું કંઈક દેખાય છે ત્યાંથી. તો આપણે ફાઇનલી ભાઈ અંદર જઈને દર્શન કરી લીધા અને આવી ગયા છીએ બહાર. અને વાતાવરણ બહુ મસ્ત હતું એટલે મજા આવતી હતી. પવન બહુ બહુ જ સરસ આવતો હતો. અને આપણે હવે આવી ગયા અંદર બીજા. જો, તમને દેખાય છે બધું તળાવ દ્વારા નિહાળવાનું છે. અલગ અલગ ભગવાન અને માતાજીની મૂર્તિઓ જોવા મળે છે. તો આપણે બધાના દર્શન કરી લીધા.
તો ભાઈ, આપણે ખાખરિયા વનમાં ભાથીદાદા જે તળાવ એના દર્શન કરી લીધા અને જે ખાખરો કહેવાય એના જ મંદિર આવેલું છે ભાથી દાદાનું. તો આ હતું ખાખરિયા વન. આપણે જે અંદર નિહાળીને આવે બહુ જ સરસ મજા આવી દર્શન કરવાની અને આનંદ થયો. Thank, જય માતાજી, જય ભાથી દાદા.